અંજાર તાલુકા પંચાયતના નવા પ્રમુખ તરીકે ભુરાભાઈ છાંગાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. વરણી પામ્યા બાદ તેમને ધારાસભ્ય સહિતના નેતાઓ દ્વારા ઠેર ઠેરથી અભિનંદન સાંપડ્યા છે. તેમને વિકાસ કામને વેગ આપવાની જાહેરાત પણ આ તકે કરી હતી અને સૌના અભિનંદનનો સ્વીકાર કર્યો હતો. હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ભુરાભાઈ છાંગાની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. ભુરાભાઈ છાંગા નવા પ્રમુખ બનતા તેમને ઠેર ઠેરથી અભિનંદન મળવા પામ્યા છે. કચ્છ આહિર સમાજના આગેવાન અને અંજાર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી લાખાપર ગામના વતની ભુરાભાઈ છાંગા આજે અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે સત્તાવાર વરણી પામ્યા હતા. વરણી બદલ તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી છે. ખાસ કરીને ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ અને અંજાર તાલુકા પંચાયતના સભ્યશ્રીઓએ તમામે અભિનંદન પાઠવ્યા છે.